નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV News અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, તેની પર નજર કરીએ તો Surat ની સ્મીમેર મેડિકલ કોલેજને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સ્મીમેર મેડિકલ કોલેજને લઈ અને વધુ એક વખત વિવાદ સામે આવી રહ્યો છે. રેસિડેન્ટ ડોક્ટરે હોસ્ટેલમાં થાઈ ગર્લને બોલાવી હતી અને આજ લઈ આ જ ઘટનાને લઈ અને વિવાદ થયો હતો. મધરાત્રે હોસ્ટેલના રૂમમાં રેસિડેન્ટ ડોક્ટર અને થાઈ ગર્લ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો વધી જતા ડોક્ટરે થાઈ ગર્લને લાફો મારી દીધો હતો અને આખો મામલો બીચક્યો હતો. સમગ્ર મામલે સ્મીમેર હોસ્પિટલનું પ્રશાસન જાગ્યું હતું અને કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે, આ સમગ્ર ઘટનાને તપાસને લઈ અને પાંચ લોકોની કમિટી બનાવવામાં આવશે અને તપાસ હાથ ધરવામાં આવશે. સ્મીમેર મેડિકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી છે. તો અત્યારે હાલ જે માહિતી સામે આવી છે, રેસિડેન્ટ ડોક્ટર દ્વારા થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. થાઈ ગર્લ અને ડોક્ટર વચ્ચે બોલાચાલી થઈ હતી અને આખી ઘટના બહાર આવી હતી.
जो बनाव बना है उसमें कोई लड़की यहाँ पे लेके आया था स्टूडेंट। अभी जो नाम सामने आ रहा है वो ऋत्विक दर्जी करके ऑर्थो का रेसिडेंट का नाम सामने आ रहा है। ये प्राथमिक माहिती है। जब भी इस पे एक कमेटी बनेगी कॉलेज की, कमेटी जांच करेगी और उसके बाद उसके अगेंस्ट में कड़क कार्रवाई होगी।
તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ અને અપડેટ આપને જણાવીએ તો Surat ની સ્મીમેર હોસ્પિટલમાં થાઈ ગર્લ વિવાદ મામલે અપડેટ અત્યારે હાલ મળી રહી છે. Surat ની સ્મીમેર હોસ્પિટલમાં થાઈ ગર્લને બોલાવી હતી રેસિડેન્ટ ડોક્ટરે. GSTV ની ટીમ દ્વારા બોયઝ હોટલમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈ અને GSTV દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. બોયઝ હોટલની હોસ્ટેલની નીચે દારૂની બોટલો સહિત વસ્તુઓ જોવા મળી હતી. બોયઝ હોસ્ટેલની નીચે દારૂની બોટલો મળી આવી હતી. શનિવારે બોયઝ હોસ્ટેલમાં બર્થડે પાર્ટી પણ કરવામાં આવી હતી. Surat ની સ્મીમેર હોસ્પિટલમાં થાઈગર્લ વિવાદ મામલો સામે આવતા GSTV ની ટીમ Surat ની સ્મીમેર હોસ્પિટલમાં પહોંચ્યું હતું અને બોયઝ હોસ્ટેલમાં પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. રિયાલિટી ચેક દરમિયાન દારૂની બોટલો સહિત અનેક વાંધાજનક વસ્તુઓ મળી આવી હતી.
સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવ્યું છે. રેસિડેન્ટ તબીબ દ્વારા થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. થાઈ ગર્લને શા માટે બોલાવવામાં આવી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. તેને લઈને હાલ જે હોસ્ટેલની અંદર થાઈ ગર્લ બોલાવવામાં આવી હતી ત્યારે GSTV ની ટીમ હાલ સ્મીમેર હોસ્પિટલના હોસ્ટેલ ખાતે પહોંચી છે. રિયાલિટી ચેક કરવાના આપણે પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતના આ જે દ્રશ્યો છે ત્યાં થાઈ ગર્લ બોલાવવામાં આવી હતી અને થાઈ ગર્લ બોલાવ્યા બાદ મારામારી થઈ હતી અને મામલો સમગ્ર પોલીસ મથકે પહોંચ્યો હતો. આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ કચરા પેટીની અંદર દારૂની બોટલો મળી આવી રહી છે. GSTV ટીમ દ્વારા રિયાલિટી ચેક કરી છે ત્યારે જોઈ શકાય છે દારૂની બોટલ, ઠંડા પાણીની વસ્તુઓ અને તમામ જે ચખનાઓ છે તે પણ મળી આવ્યા છે. આ શા માટે બોયઝ હોસ્ટેલની અંદર દારૂની બોટલ આવી છે તે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યારે GSTV ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી છે ત્યારે જોઈ શકાય છે ચોંકાવનારા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. થાઈ ગર્લ શા માટે અહીં આવી હતી, કોને બોલાવી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. બર્થડે પાર્ટી ચાલી રહી હતી અને બર્થડે પાર્ટી ચાલ્યા બાદ આ સમગ્ર મામલો જે છે તે બહાર આવ્યો હતો અને હાલ GSTV રિયાલિટીમાં હોસ્ટેલની નીચે દારૂની બોટલ હોય કે અન્ય પ્રવૃત્તિઓ પણ જે છે તે મળી આવી છે. Sahid Jagtap, G S T V, Surat.
તો આ સંદર્ભે GSTV સળગતા સવાલ ઉઠાવી રહ્યું છે. ખાસ કરી અને આ પ્રકારની જ્યારે ઘટના બોલતી બનતી હોય છે ત્યારે તંત્રની કામગીરી સામે પણ સવાલો ઊભા થતા હોય છે. સ્મીમેર હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો રેસિડેન્ટ ડોક્ટર દ્વારા થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી અને ત્યાર પછી ડોક્ટર અને થાઈ ગર્લ વચ્ચે બોલાચાલી થઈ હતી અને આખો મામલો સામે આવ્યો હતો. ત્યારે આ સંદર્ભે બોયઝ હોસ્ટેલમાં પણ GSTV એ રિયાલિટી ચેક કર્યું હતું ત્યારે દારૂની બોટલ સહિત અનેક વાંધાજનક વસ્તુઓ સામે આવી હતી. વહીવટદાર પર ખાસ કરી અને આપને જણાવી દઈએ કે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે તંત્ર સામે સવાલો ઊભા થતા હોય છે. તો Surat ની સ્મીમેર હોસ્પિટલની ઘટના કે જ્યાં આપણે જોયું કે થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી અને થાઈ ગર્લ અને રેસિડેન્ટ ડોક્ટર વચ્ચે બોલાચાલી થઈ હતી. આખો જે મામલો છે બીચક્યો હતો અને આખો મામલો બહાર આવ્યો હતો ત્યારે GSTV ની ટીમ સ્મીમેર હોસ્ટેલ પહોંચી હતી અને ત્યાં પણ રિયાલિટી ચેક હાથ ધરવામાં આવ્યું હતું. તો રિયાલિટી ચેકમાં દારૂની બોટલ સહિત અનેક વાંધાજનક વસ્તુઓ મળી આવી હતી. બોયઝ હોસ્ટેલમાં બર્થડે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ તમામ બાબતો જ્યારે બનતી હતી ત્યારે સ્મીમેર બોયઝ હોસ્ટેલનું તંત્ર શું કરતું હતું તે પણ એક સૌથી મોટો સવાલ છે. સ્મીમેર મેડિકલ કોલેજને શર્મસાર કરનારા શખ્સો સામે આખરે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? રેસિડેન્ટ ડોક્ટરને થાઈ ગર્લ બોલાવવાની મંજૂરી આખરે કોણે આપી? કોઈ અઘટિત ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? આ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. મેડિકલ કોલેજ છે અને ત્યાં દારૂની બોટલ મળી આવે છે. આ મેડિકલ કોલેજમાં દારૂની બોટલ કોણ લાવ્યું? શું હવે સ્મીમેર મેડિકલ કોલેજ જે છે એ કોલેજ ઓછી છે અને અહીંયા દારૂનો અડ્ડો વધારે બની ગયું છે? સ્મીમેર મેડિકલ કોલેજને શર્મસાર કરનારા શખ્સો સામે આખરે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? રેસિડેન્ટ ડોક્ટરે થાઈ ગર્લને બોલાવી, કોની મંજૂરી સાથે આ ગર્લને બોલાવવામાં આવી અને શું આ તમામ કરતૂતો કરવા માટે હવે બોયઝ હોસ્ટેલ રહી ગઈ છે? આ પણ એક સવાલ અત્યારે હાલ ઉઠી રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલ અગાઉ પણ વિવાદોમાં આવી છે, ત્યારે વધુ એક વખત વિવાદ જોવા મળી રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલને લઈને મેડિકલ ડોક્ટર દ્વારા થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી અને ત્યાર પછી બંને વચ્ચે બબાલ થતા આખો જે મામલો છે તે બહાર આવ્યો હતો. તો આ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા સાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. સાઈ, સ્મીમેર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. આપ બોયઝ હોસ્ટેલ પહોંચ્યા હતા, ત્યાં વિવાદિત વસ્તુઓ મળી આવી છે, દારૂની બોટલ મળી આવી છે, થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. શું વિગતો સામે આવી રહી છે?
બર્થડે પાર્ટી ઉજવણી કરવામાં આવી હતી અને ઉજવણીની અંદર ડોક્ટર ઋત્વિજ દર્દીનો બર્થડે હતો અને તેના દ્વારા થાઈ ગર્લ બોલાવવામાં આવી હતી. આ જે એ જ હોસ્ટેલ છે જ્યાં થાઈ ગર્લ બોલાવવામાં આવી હતી અને થાઈ ગર્લ બોલાવ્યા બાદ કેક કટિંગ કર્યા બાદ મારામારી સર્જાઈ હતી અને તે યુવતી જે છે તે બચવા માટે સિક્યોરિટી ગાર્ડ પાસે આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો જે છે તે સામે આવ્યો હતો અને સ્મીમેર હોસ્પિટલ દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ GSTV ની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યો ત્યારે ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. આપણે ફરીથી સ્મીમેર હોસ્પિટલના દ્રશ્યો બતાવી રહ્યા છે. બોયઝ હોસ્ટેલના બીજા માળે અત્યારે જઈ રહ્યા છે, જ્યાં ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દારૂની બોટલો મળી આવી છે. સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, હોસ્ટેલની અંદર દારૂની બોટલ આવી ક્યાંથી, કોને લાવવામાં, કોને ત્યાં જે જોઈ શકાય જે દારૂની બોટલો છે આ એક નહીં બે નહીં પરંતુ દારૂની બોટલ કચરાની અંદર બોટલો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જ્યાં પાર્ટી થઈ હતી અને ત્યારબાદ બતાવ બીજા જોવા મળી.
તો Surat ની સ્મીમેર હોસ્પિટલની બોયઝ હોસ્ટેલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અને જે દારૂની બોટલ અત્યારે હાલ દેખાઈ રહી છે, આ પણ બોયઝ હોસ્ટેલમાં જોવા મળી રહી છે. જ્યારે GSTV ની ટીમ ત્યાં પહોંચી હતી ત્યારે આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે આ પ્રકારની દારૂ પીવાની મંજૂરી ત્યાં કોણે આપી તે પણ એક સવાલ ઉભો થઈ રહ્યો છે. આ તો બોયઝ હોસ્ટેલ છે કે પછી દારૂનો અડ્ડો બની ગઈ છે સ્મીમેર હોસ્પિટલની બોયઝ હોસ્ટેલ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. એક વિવાદ સામે આવ્યો હતો, રેસિડેન્ટ ડોક્ટરે થાઈ ગર્લને બોલાવી હતી, તેને માર મારવામાં આવ્યો હતો અને ત્યારે આખો જે મામલો છે એ સામે આવ્યો છે. પરંતુ આખરે આ પ્રકારની ગતિવિધિઓ, આ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની મંજૂરી કોના દ્વારા આપવામાં આવી તે પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. કોની રહેમ રાહે આ તમામ બાબતો સ્મીમેર હોસ્પિટલમાં બોયઝ હોસ્ટેલમાં ચાલી રહી છે?